આજે વિશ્વ મહિલા દિવસ છે ત્યારે પોરબંદરની સિટી બસમાં કંડકટર તરીકે તમામ ત્રેવીસ જગ્યા પર મહિલાઓ જ ફરજ બજાવી રહી છે અને પુરુષોના આધિપત્યવાળા ગણાતા આ ક્ષેત્રમાં પણ ઉત્તમ કામગીરી કરી રહી છે. જુઓ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે પોરબંદર ટાઈમ્સનો આ ખાસ અહેવાલ. સમગ્ર વિશ્વમાં દર વર્ષે આઠમી માર્ચના દિવસને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મહિલાઓ આજે તેમની પારિવારિક અને સામાજિક ફરજની સાથે નોકરીમાં પણ ફરજ સુપેરે નિભાવી રહી છે. અત્યાર સુધી પુરુષોનું પ્રભુત્વ ધરાવતા વિવિધ વિભાગોમાં પણ મહિલાઓ પુરુષ સમોવડી બની તેમની સાથે ખભે ખભા મિલાવી વિપરીત પરિસ્થિતિમાં પણ નિષ્ઠાથી ફરજ અદા કરી રહી છે. ત્યારે પોરબંદર શહેરની સિટી બસ સેવામાં પણ કંડકટર તરીકે તમામ ત્રેવીસ મહિલા કર્મચારીઓ જ ફરજ બજાવી રહી છે. મહિલાઓ હવે પુરુષ સમોવડી બની ગઈ છે. મહત્તમ ક્ષેત્રમાં મહિલાઓ પ્રવેશ કરી ચૂકી છે, પરંતુ સિટી બસમાં પણ કંડકટર તરીકે અગાઉ પુરુષોનું આધિપત્ય જોવા મળતું હતું, જ્યારે હવે મહિલાઓ પોરબંદર જેવા નાના શહેરમાં પણ કંડકટર બની રહી છે. સિટી બસનું સંચાલન ગુરુકૃપા એજન્સી દ્વારા કરવામાં આવે છે, જેના માલિક બ્રિજેશભાઈ બારોટે એવું જણાવ્યું છે કે મહિલા સશક્તિકરણ અને મહિલાઓને રોજગાર મળે અને પરિવારનું ગુજરાન ચલાવી શકે તે માટે તેઓએ અઢી વર્ષ પૂર્વે સિટી બસ સેવા શરૂ કરી ત્યારે કંડકટર તરીકે માત્ર મહિલાઓને જ નોકરી આપવા નિર્ણય કર્યો હતો, જેને અઢી વર્ષ વીતી ગયા છે. આજે પણ કંડકટર તરીકે ત્રેવીસ મહિલાઓ જ ફરજ બજાવી રહી છે અને તે પણ ઉત્તમ કામગીરી કરી રહી છે. ઘરની જવાબદારી ઉપરાંત કંડકટર તરીકે પણ ફરજ બજાવી રહી છે. શહેરીજનોએ પણ મહિલા કંડકટરો ફરજ બજાવી રહી છે તેને આવકારી છે. સિટી બસ સેવા શરૂ થઈ ત્યારથી જ અહીં કંડકટર તરીકે ફરજ બજાવતી મયુરી પાનખાણીયાએ જણાવ્યું હતું કે અઢી વર્ષમાં મહિલા કંડકટર તરીકે અનેક સારા નરસા અનુભવ થયા છે. જો સરળ અને સીધા સ્વભાવના મુસાફરો કંડકટર સાથે સારો વ્યવહાર કરતા હોય છે, પરંતુ કેટલાક મુસાફરો તો મહિલા કર્મી સાથે પણ ઉદ્ધત વર્તન કરતા અચકાતા નથી. એક મહિલા તરીકે એવા ક્ષેત્રમાં આવવું કે જ્યાં પહેલેથી પુરુષોનું પ્રભુત્વ રહ્યું હોય એ થોડુંક મુશ્કેલ જરૂર લાગે છે, પરંતુ અશક્ય નથી. વિશ્વ મહિલા દિવસ નિમિત્તે મારે તમામ મહિલાઓને અને દીકરીઓને કહેવું છે કે તેઓએ હંમેશા પોતાના પર અતૂટ વિશ્વાસ કેળવવો પડશે અને પોતે દરેક કાર્ય કરવા માટે સશક્ત છે તેમ માનવું પડશે. મહિલા કંડકટર હોવું એ સરળ વાત ન હોવાથી અનેક મહિલા કંડકટર ફરજ પર હાજર થઈ ત્યારે મનમાં એક ડર હતો કે શું હું આ કાર્યને ન્યાય આપી શકીશ કે નહીં, તેમજ શરૂઆતમાં પરિવારજનોને પણ થોડો સંકોચ થયો હતો કે એક છોકરી થઈને કંડકટરની જવાબદારી કેવી રીતે નિભાવી શકીશ, પરંતુ આજે તેઓના પરિવારના સૌને તેના પર ગર્વ છે.
ક્રિશા નામની પોલિટેકનિક કોલેજમાં અભ્યાસ કરતી યુવતીએ જણાવ્યું હતું કે તે છેલ્લા બે વર્ષથી સિટી બસમાં અભ્યાસ માટે અપડાઉન કરી રહી છે. મહિલા કંડક્ટરો સેવાભાવી છે અને વૃદ્ધો, દિવ્યાંગોને પણ ખૂબ મદદ કરે છે. સ્ટોપની ખબર ન હોય તો પણ જાણ કરે છે અને ખાસ કરીને કંડક્ટર તરીકે મહિલા જ હોવાથી મહિલા મુસાફરોને કોઈ પણ પ્રશ્ન પૂછવામાં સંકોચ થતો નથી. ત્યારે મહિલા દિવસ પર એવી દરેક મહિલા કે જે ઘરની જવાબદારીઓની સાથે જોબ પણ કરે છે અને પોતાના બાળક પરિવારની સંભાળ રાખે છે, એ બધી જ મહિલાઓ મહિલા સશક્તિકરણનું ઉદાહરણ છે. તમામ માતા પિતાએ તેની દીકરીઓને ભણાવવી જોઈએ અને તેમને પગભર થવામાં સહકાર આપવો જોઈએ. વિશ્વ મહિલા દિવસે એટલું તો જરૂર કહી શકાય કે જો દીકરીને યોગ્ય શિક્ષણ આપવામાં આવે અને તેની આવડત પર વિશ્વાસ કરવામાં આવે તો દીકરી ચોક્કસ પોતાના પરિવારને જ નહીં પરંતુ આખા સમાજને ગૌરવ અપાવવાનું કાર્ય કરી શકે છે. અને આજે દરેક ક્ષેત્રે મહિલાઓ સંપૂર્ણ નિષ્ઠાથી પોતાની ફરજરૂપી કર્મયજ્ઞ દ્વારા અનેક મહિલાઓને પ્રેરણારૂપ બની રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ જયેશ જાડેજા છે. હું પોરબંદર સિટી બસ ગુરુકૃપા સર્વિસમાં જોબ કરું છું ને અમારે પોરબંદર મહાનગરપાલિકામાં તેર બસ કાર્યરત છે ને એમાં તેરે તેર બસમાં ત્રેવીસ મહિલા કંડક્ટર અમે રાખેલી છે. એનું કારણ છે કે મહિલા કંડક્ટર આપણે રોજગાર મળે, મહિલા સશક્તિકરણ આગળ વધે, મહિલાને રોજગાર મળે તે માટે આપણે મહિલા કંડક્ટર તેરે ત્રેવીસે ત્રેવીસ રાખેલ છે.
મારું નામ પાનખાણીયા મયુરી છે. હું અઢી વર્ષથી આ ગુરુકૃપા સિટી બસમાં સર્વિસ આપું છું.
કેવાની સર્વિસ, તમે શું સર્વિસ કરો છો?
હું અહીંયા કંડક્ટરનું પણ કામ કરું છું ને પ્લસ ઓફિસ પણ સંભાળીએ છીએ અમે, અને અમારી સર્વિસ અહીંયા બેસ્ટ છે.
તમે કંડક્ટર, મહિલા કંડક્ટર તરીકે તમને કેવા અનુભવ થાય સિટી બસમાં, ખાસ મુસાફરોનું વર્તન કે?
અ, અનુભવમાં તો ઘણું બધું જાણવા જેવું છે, કેમ કે રોજ અલગ અલગ પેસેન્જર આવતા હોય, બધાનું અલગ અલગ વર્તન હોય. અમુક અ, બહુ ખીજવાળા હોય છે, અમુક વૃદ્ધ આવે છે, અમુક વિકલાંગ આવે છે. બધાને બેસ્ટ સર્વિસ મળે, એ બધાને આગળ જતા વાંધો ના આવે, કંઈ પણ ઓલા વિકલાંગ હોય એ બ- મુસ- અ, શાંતિથી મુસાફરી કરી શકે તે માટે.
મહિલા દિવસ વિશે શું કહેશો? મહિલા દિવસ છે.
મહિલા દિવસ માટે વધુથી વધુ મહિલાને કામ મળે તે માટે આપણે આવી રીતના બીજી સુવિધા પણ ઉપલબ્ધ કરવી જોઈએ.
અ, મારું નામ ક્રિષ્ના છે. હું છેલ્લા બે વર્ષથી આ બસની સર્વિસ લઉં છું. હું અહીંયા પોલિટેકનિકમાં ભણું છું. છેલ્લા બે વર્ષથી આ બસમાં આવું છું. અહીંયાના કંડક્ટર બહુ સારા છે. બધી જ રીતે તમને ટિકિટ કાપવી માટે મદદ કરે, તમને સ્ટોપની ખબર ન હોય તો તમને જાણ કરે છે અને કાંઈ પણ તમારે જરૂર હોય તો બધી જ રીતે મદદ કરે છે. આથી હું ખુશ છું કે અહીં પોરબંદરમાં મહિલા કંડક્ટર તરીકે રાખવામાં આવેલા છે, જેથી કોઈ પણ મહિલાઓને ગમે ત્યારે કંઈ પ્રોબ્લેમ ના આવી શકે. Thank you.